કમ કિલો 1.5 કિલો જેટલું તો મળી ગયું છે. 1.25 કિલો. તો આ બે જણા છે ને માછલા મારવા આવ્યા છે પણ. તો હાલો મિત્રો, કેમ છો બધા, મજામાં? આવી ગયા હતા માછલા મારે જોવા. હું કે તો માછલા આવશે કે નહીં આવે? મને છે તો પડશે, નકર શું પડીએ? નકર કાંઈ નહીં પડે. જો આ બે જણા છે ને અમારે મસવારા છે. જો યાર, થોડેક યાર મોડું મેં બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું, નકર તમને યાર મજા આવે. આડ્યો ને ઘા કરીએ આડ્યો. જો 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 જો, હવે પાણી છે એ ગાય ઘા ખાલી થાય છે. ક્યાં મંડવા જાવ હવે? જો આ ભાઈ ગયા. જો જો, ઓલો ઓલો, જો તમારે મારે એ બીકણ છે હાવ છે. આ તો અમારે બીકણ છે, હાલ્યું છે આમ જો, પાણું હાથમાં ને છે. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. કેટલા માછલી આવ્યા કે નથી આવ્યા, હું છે બધું જોઈને. આ આવે, આ ભાષણ કરવા અહીંયા આવ્યા, અમે આવ્યા જોવા. તો બી કન્ટિન્યુ રેડી ને? હાલો, તમને આજ બતાવી દઉં શું આવે અહીંયામાં. તો મિત્રો, જે ઓલા માછલા મારવા આવ્યા એના તો સંપલ તૂટી ગયા પાણીમાં. હવે આપણે તો એમને એમ હાલ્યા જઈએ. હવે એમને મામા હાલવું પડશે, કેમ કે સંપલ તો જેવી વેળા એ ઉઠાવી જાય કે લાવ સંપલ તારા, ગણી કે મજા નહીં આવે આ. કેમ કે આપણે થોડોક લોભ છે કે થોડોક બ્લોગ શૂટ થઈ જાય, એટલે આપણે એના સંપલ આપણે આપી દીધા પહેરવા. ને જો અમારા કાકા જો આમ હાલે જાય, આડબેટ જા મેર આવે ને. હું સડી ગયો આમ, કાંટા નો વાગે ને એટલે માથે કેડીએ. તો મિત્રો, આ છે અમારે સવાઈપીર દાદાનું મંદિર છે, જે દરિયા કિનારે જ આવેલું છે. બહુ મસ્ત મંદિર છે. અહીંયા પવન બહુ મસ્ત આવે મિત્રો. જો આ અહીંયા ઓરડો બનાવવાનું તો ચાલુ કર્યું હતું, પણ બનાવ્યો નથી, હું કારણ હોય ખબર નથી. આ એક ઓટી છે. અહીંયા પવન બહુ મસ્ત આવે મિત્રો. જોઈ લો, આ છે દરિયો. અહીંયા તમે આવો એટલે તમને છે ને મજા જ આવે રાખે, એટલો પવન મસ્ત આવે. આપણે કાંઈ મચ્છી મારવાનો શોખ તો નથી, પણ આપણે ખાલી તમને બતાવું કે કેવી રીતે અમારા ગામમાં લોકો મચ્છી મારવા જાય. તો જોઈ જો તમે ફૂલ વિડીયો અંત સુધી, તમને પણ મજા આવશે કે દરિયાકાંઠાના લોકો કેવી રીતે એનું જીવનનું ગુજારણ કરે. તો મિત્રો, આ છે અમારા વેણનો કોર.
જ્યાં એક હાલ એટલું તમને દેખાય ને એટલો જ ભાગ છે, બાકી સામે સામું ભેખાડ જ છે. ઓલા બે જણા જો સામે રહ્યા હતી તો છે મસવારા. પછી આપણે મસવારાની મુલાકાત લઈશું કે ભાઈ તમને પાણીમાં કેવો અનુભવ થયો, શું છે. જો છે પાણી કેટલું બહુ મસ્ત લાગે એમ જો. જો એ આમાં ડિસ્કો મંડપ આવ્યા, એ કહેવાય ડિસ્કો. હવે ડિસ્કો શું હોય તો મને કઈ ખબર નથી, ડિસ્કો શું કહેવાય. આપણે આ ભાઈને પૂછ્યું, ભાઈ ડિસ્કો એટલે શું કહેવાય?
ડિસ્કો એટલે ધાર કહેવાય, મચ્છી મારવાનું.
તો મિત્રો ડિસ્કો એટલે ઝાર કહેવાય, મચ્છી મારવાનો. તો હું તો પેલા સમજુ તો ડિસ્કો એટલે કાંક ડિસ્કો કાંક ના કાંક ડિસ્કો કરીએ હવે, પણ અહીંયા આવીને જોઈએ તો હવે ડિસ્કો એટલે ઝાર કહેવાય. એ જો ઓલા ભાઈ છે એના હાથમાં છે ને, જે ઓલા ભાઈના હાથમાં એ જો આ ડિસ્કો કહેવાય. જ્યાં મંડવે છે ને એ ડિસ્કો કહેવાય, ડિસ્કો કહેવાય ને. તો મિત્રો તમારી ભાષામાં એને શું કે કોમેન્ટમાં જણાવી દેજો જરીક. કે હા હજી રેજો, હજી તમને બતાવી ફૂલ હજી આ માછલી આવે કે નથી આવતી જોવું તો જોહે ને. તો હાલો. તો મિત્રો જો આ અમારા ઇલાકામાં જો એવડું એવડું બૂટું છે આ, હવે થોડીક ચર્ચા મળી કે આ બૂટું છે એ કાલે જાહે, કાલે સવારમાં જાહે, આખો દિવસ ફિશિંગ કરશે, પછી પાછા આખી રાત ફિશિંગ કરશે ને સવારે પાછું એ બૂટું અહીંયા આવશે. છે હલેસા વાર્યું એ ઠેઠ જાહે. જો તમને ઓલો બેટું દેખાય ને, જા બેટું દેખાય છે ને, ક્યાં ગયું બધું? આ બેટું દેખાય ને એ બેટાને વટીને જાહે. એ બૂટ નથી હું, એ અમારે પહેલા પીર કહેવાય.
સોય પીર દાદાનું મંદિર.
બોટ સોય પીર દાદા મંદિર કહેવાય. ને આવડું આ છે
હા, સોય પીર દાદા.
આ સોય પીર દાદા કહેવાય ને, એટલે આ જે આ છે ને આ પહેલા પીર કહેવાય અમારે સોય પીર દાદા. પછી આ બાજુમાં છે આ શિયાળ બેટ છે,
એ બાજુમાં તો ઓળખું હાલે.
આ શિયાળ બેટ છે. ને ઓળખું મિત્રો જો આ એની બાજુમાં છે, જો આ ઓલું ફરાઈ ગયેલું છે ને એ બૂટ છે. બાકી આટલી નાની એમથી ઓળખીમાં 24 કલાક રહેવું હિંમતની વાત છે. આપણે ખાલી આમ કાંઠો પાર કરવો હોય ને બેહીને તો આપણે એવું લાગે કોઈ બાપા રે શું થાય. મારે જ વાત કરું, અમારે ગામમાં આવવું હોય તો બૂટમાં બેહીને આવવું પડે, પણ એની કરતા બૂટ મોટી છે, એમાં અમારે ટુ વ્હીલ ચડાવવું પડે. ક્યારેક પવન વધારે હોય ને ત્યારે હું નાથી ના આવું, હું ફરીને આવું. અમારે આમ ફરીને આવીને તો 40 કિલોમીટર જેવું થાય, પણ હું 40 કિલોમીટર ફરીને આવવાનું પસંદ કરું, પણ આવા પવનનું બૂટમાં બેહવાનું પસંદ નથી કરતો. કેમ કે યાર ક્યારેકનું બૂટ પલટી મારી કહેવાય કે જાવું ક્યાં, આમાં તરતા તો આવડતું નથી. જો અમારા કાકાને તરતા આવડતું હશે એટલે એ તો જો ગમે એટલો પવન હોય એટલે કાંઈ લેવાનું કઈ દેવું પાકું ને. હે કેમ કે અમારે હેઠ અહીંથી આ તરીને ઠેઠ ઓલું બેટું દેખાય તો ના ભૈયા એવા માણસ છે.
પાકું પાકું.
ઓલા ભાઈઓ જો આમ ફૂક્યા છે, પવન એટલો છે મોબાઈલ પર કંટ્રોલમાં. જો આ બે જણા જો અહીંયા મંડવતા મંડવતા ભૂગ્યા છે. ઓ માવો પાણી ખાશો? હે હવે કાંઈક કે હે હવે.
હવે એના તાગા નથી. નાતીનો કંટ્રોલ આવે.
નાચીનો કંટ્રોલ આવી. એ હવે કે કે આ દરિયો અમને કે આમ ખેંચે, હવે અમે બધા માછલા થોડાક મારતા જાઓ, જવા દેવા ને.
દાવાય.
હવે એ ભાઈ હલવાણા હે, નાથી આમ જી નથી શકતા. તો મિત્રો હમણાં મેં થોડી વાર પહેલા કીધું એમ કે નાની બૂટમાં આપણે રહેવું કેવી રીતે કઠિન છે.
કપે.
હાલો તમને બતાવું કે બૂટ કેવી થાય છે. તો મિત્રો જો આ તમને દેખાય નાની એમથી બૂટ, જોવું દરિયાની વિશે લેટામાં કેમ રેલમ ચેલમ થાય. એ બૂટ સમથિંગ આ બૂટ જેવડી જ છે. આ બૂટ છે ને, આ બૂટ જેવડી જ છે. એ બૂટ ક્યાં વહી ગયા છે. તો મિત્રો જો આ બે જણા જો જાર ઉપાડતા આવે છે. હવે કાંઈ આવ્યું કે ન થયું, અહીંયા બહાર આવે પછી એને મુલાકાત આપણે લઈએ. કેમ હું છે, કાંઈ પડ્યું કે નહીં પડ્યું. મને લાગતો જ ને કાંઈ પડ્યું એવી રીતે હું શું કરે. ડિસ્કો કાંઈ છે એ જો પાણીમાં ડિસ્કો કરે. તો ફાઇનલી મિત્રો પહેલી વાર જોઈએ ભાઈને કાંઈક જારમાં પીડ્યું, તમને બતાવું હું છે રેડી ને અહીંથી આપણે થોડું ઝૂમ કરીએ. આ પહેલી વાર પીડ્યું હતા. જો એ કાંક કઢવે છે, બોલો આમ એક દેખાડે ને એક આ જો આ પાણીમાં બેઠો બેઠો કઢવે છે. ઓય કઈ આવ્યો પામેડો કે પામેડો.
હા, મેળો દેશ માછલી.
તો મિત્રો ફાઇનલી પહેલી વાર પામેડો આવી ગયો. એક બહાર નીકળે પછી તમને બતાવું કે પામેડો કોને કહેવાય. તમારી ભાષામાં માછલી ને અમારી ભાષામાં પામેડો, એવું જોઈએ ને. બહાર માછલી કહેવાય ને, હા, અમારી ભાષામાં અહીંયા પામેડો કહેવાય.
આ બાર માછલી.
તો હાલો આગળ આવે એટલે તમને બતાવું. તો ફાઇનલી મિત્રો હવે સુરજ દાદા આથમી ગયા હે ને અમે ઉપર હતા ના પવન બહુ લાગતો હતો એટલે અમે આ બંને જણા નીચે આવી ગયા હે. ને આ ભાઈ છે આપણે જો અહીંયા પાણી ઓરાઈ ગયા એટલે ત્યાં હવે કાંક કઠવે હે, કાંક પડ્યું લાગે. ને એક ભાઈ જો આપણે વાંજો દેખાય હે તો એક ભાઈ ન્યા હે ને અમે બે જણા અહીંયા છે. ને આ ભાઈ છે આપણે અહીંયા હજી કટવે કાંક કેસ તો ખરો કાંક આવ્યું, પણ હવે હું આવ્યું એ આગળ તમને નેક્સ્ટ બતાવું, જોઈ લેજો તમે. કેમ કે ભાઈ આ અમારા શું કહેવાય કાંઠાના માણસોનું જીવન છે. કેમ કે અમારા પહેલાના લોકો છે ને એ કોઈ બહારથી કાંઈ બકાલું લાવતા નહીં ને અહીંયા કાંઈ અમારે કાંઈ બકાલું એવું કાંઈ થતું નહીં. મેં વાત સાંભળી તો આ બધી જે આ તમને આ પાણા દેખાય છે ને, આ પાણા નાના નાના પાણા, એ તેલ મરચું ને એમાં નાખી નાખીને સોહી સોહીને પાછા મૂકી દેતા ને એ જ પાછા રાંધીને ખાતા. એવી મેં વાત સાંભળી. તમે સાંભળી એવી વાત?
હા, એ
એ મને આ જ વાત કરી.
ના, એ વાત.
એ મારા આઈ છે ને એ અમને કહેતા કે પેલાનું જીવન આવું હતું. આ તો ઝારું ને બધું હમણાં આવ્યું એટલે એમાંથી પકડી પકડીને ખાય. એટલે જો અમારા ભાઈ હવે કઢવે હે કાક કેવરાના કઢવે કાક છે તો ખરું ન્યા. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો છેલ્લે સુધી, હું તમને બધું બતાવી કે કેટલું વસ્તુ મળ્યું, કેટલા ઝારીને મંડ્યા હતા, હું હતું બધું હું તમને બતાવીશ. તો મિત્રો એક ભાઈ છે કાંઠે આવી ગયા, એ ભાઈને પૂછી કે આપણે શું શું મળ્યું. તો
ઈ છે ઈ ઓલા ભાઈ પાસે છે.
તો એ ઓલા ભાઈ પાસે છે બધું. આ ઠેલીમાં ઝાર છે,
એ છેલ્લીમાં ધાર છે.
તો આ ઠેલીમાં છે ઝાર ને આપણે બધું ઓલા ભાઈ લઈને વીઆઈ ગયા. ને તમારે તમાકુ ખાવું હોય તો આવો બાપા, કેમ કે ભાઈ હવે અહીંયા કાંઈ છે નહીં માવો બાબા, તો તમાકુ ખાઈએ. હાલો તો મળીએ આપણે, એ ભાઈ આવે ત્યારે. તો ભાઈ કેટલું શાક તમને મળ્યું હે?
આ જો એટલું જીડ્યું ને હજી એક ઝાર આપણે જોવાનું બાકી છે.
ઓ આ તો ઝીંગા ને બધું લાગે લે.
4-5 ઝીંગા છે જો,
જા ઝીંગા ને બધું. જા ભાઈ જો ટાઈટ ના ધરું છે અહીંયા, ફટાફટ ભાઈ બતાવી દે. જો ભાઈ આ ઝીંગા ને બધું મળી ગયું છે.
500 ઝીંગા છે.
તો મિત્રો કમસે કમ કિલો 1.5 કિલો જેટલું તો મળી ગયું, 1.25 કિલો, 1.25 કિલો જેટલું શાક મળી ગયું ભાઈને.